રોયલ સ્ટાઇલની રોયલ પર્સનાલિટી.
સો હેલો દોસ્તો, કેમ છો બધા? આશા કરું છું બધા એકદમ મજામાં જ હશો. તો આજે આપણે બનાવવાના છીએ કોઈ સોંગ પર પોસ્ટર નથી, પરંતુ એક શોર્ટ મૂવી છે રાકેશ બારોટની, જેનું ટાઇટલ છે Sacho Maro Pyar, જે શ્રીરામ સ્ટુડિયો યુટ્યુબ ચેનલ છે તેની અંદર આવેલું છે Sacho Maro Pyar. આ સોંગ નથી, એક પ્રકારની શોર્ટ મૂવી છે. તો તેનું એડિટિંગ કરીશું કાઇન માસ્ટરની અંદર. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તેથી અમારા તમામ વિડીયોની નોટિફિકેશન આપ સુધી સૌપ્રથમ આવે. અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આવા જ એડિટિંગ વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આ બધું જ મટીરિયલ તમને ટેલિગ્રામની અંદર મળી જશે, તો ટેલિગ્રામની અંદર જોડાઈ જાઓ. તો હવે આપણે એક બેકગ્રાઉન્ડ લેવાનું છે, જે તમને મટીરિયલની અંદર મળી જશે. તો આ બેકગ્રાઉન્ડને આપણે લઈ લઈશું, જે કંઈ ગ્રીન કલરનો છે. તમે ગૂગલની અંદર સર્ચ કરશો તો પણ મળી જશે. અને જે હવે એક બેકગ્રાઉન્ડ લેવાનું છે, જે કાઇન માસ્ટરની અંદર મળી જશે ફ્રીની અંદર. તો એને થોડા ઘણું ક્રોપિંગ કરવાનું છે, કંઈક આવી રીતે થોડું વધુ પડતું ક્રોપિંગ કરી લેવાનું રહેશે. અને ક્રોપિંગ કર્યા બાદ તમારે ઝૂમ કરી અને ઉપરલી સાઈડ છે, જે આ ઝાડની ઉપરલી સાઈડ, ત્યાં જઈને સેન્ડ ટુ બેક કરવાનું છે. સેન્ડ ટુ બેક કરવા માટે ત્રણ ટપકા મળી જશે અને આનો કલર તમારે ચેન્જ કરી દેવાનો છે, જે થોડો પીળાથી થોડો ગુગળો હોય મતલબ કે, તો તેને આપણે લઈ લઈશું. અને હવે જે આપણે ફોટા બનાવ્યા છે તે ફોટાને લેવાના છે. તો ફોટાને લઈ લીધા છે અને તેને આપણે પૂર્ણ સ્ક્રીન આપવાના છીએ. આપી લીધું. હવે ફરીથી મીડિયા પર જવાનું અને અહીંયાથી જે બ્લેક કલરનો શેડો છે તે શેડાને આપણે લઈ લેવાનો છે, જે કંઈક આવા પ્રકારનો પહેલેથી બનાવેલો હોવો જોઈએ. અને આટલું કર્યા બાદ પાછું આપણે બેક આવી જવાનું છે અને બેક આવ્યા બાદ Sacho Maro Pyar જે આનું ટાઇટલ છે તેને તમારે લઈ લેવાનું છે, કંઈક આવી રીતે અને સરખી રીતે ગોઠવી લેવાનું છે. હવે અહીંયા ટી પર ક્લિક કરી અને અહીંયા લખવાનું રહેશે gujarati songposterediting. આટલું લખ્યા બાદ ઓકે કરી અને અહીંયા એ દફ જોવા મળે ત્યાં ક્લિક કરી અને ત્રીજા નંબરના ફોન્ટ પર ક્લિક કરવાનો છે, જે બે વન છે તેના પર, અને ગુજરાતી સોંગ પોસ્ટર એડિટિંગને નીચે ગોઠવી લેવાનો રહેશે.
અને આનો કલર ચેન્જ કરવા માટે અહીંયા કલરનો ઓપ્શન મળશે, તો અહીંયાથી તમારે પીળો રાખી દેવાનો છે. હવે આટલું કર્યા બાદ અહીંયાથી આપણે મીડિયા પર ક્લિક કરવાનું છે અને અહીંયાથી પિક્ચર લેબના ફોલ્ડરને ઓપન કરી લેશું. અને અહીંયાથી સિંગર તો ના લખાય આપણે આમ તો, પરંતુ લખેલું છે રાકેશ બારોટ તે લખી લઈએ. સિંગર ના લખાય, આપણે એક્ટર લખીએ અથવા તો સ્ટાર્ટિંગ લખીએ તો પણ ચાલે, પરંતુ હવે લઈ લીધું છે તો વાંધો નહીં. અને હવે આને ફરીથી જશું પિક્ચર લેબની અંદર અને આપણી ચેનલનું જે નામ છે jaygogashorts YouTube channel, તેને લઈ લેવાનું છે, અથવા તો ચેનલનો લોગો લો તો પણ ચાલે, કંઈ વાંધો નથી. તો આપણું પરફેક્ટ પોસ્ટર બનીને તૈયાર થઈ ગયું છે. પોસ્ટર કેવું લાગ્યું તે કોમેન્ટની અંદર બતાવજો. બ્લર ના આપ્યું હોય તો બ્લર આપી દેજો. બ્લરને આપી અને સેન્ડ ટુ બેક કરી લેવાનું છે અને અલ્ફા દેખાય છે તેના પર ક્લિક કરી અને કેપેસિટી કે અલ્ફા જે કહો તે, અને તેને તમારી રીતે સેટ કરી લેવાનું છે. તો પોસ્ટર સંપૂર્ણ રીતે બની ગયું છે. અહીંયા સેટિંગ ઉપર સ્ક્રીનશોટનો ઓપ્શન મળે અને કેપ્ચર એન્ડ સેવ પર ક્લિક કરી લેવાનું છે, એટલે સેવ થઈને તમારે મોબાઈલની ગેલેરીની અંદર આવી જશે કાઇન માસ્ટરના લોગો વગર. તો ખાસ કરીને કોમેન્ટની અંદર બતાવો કે પોસ્ટર કેવું એડિટ કર્યું છે, અને મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.